વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. મોરબીમાં નવનિર્મિત મેડિકલ કોલેજના નિર્માણ કાર્ય દરમિયાન 2 દિવસ પૂર્વે સ્લેબ ધરાશાયી થયો હતો, જેમાં 3 શ્રમિકોને ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા. 3 પૈકી એક કેદાર નામનો શ્રમિક ફસાઈ જતા તેને મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યો હતો. કેદારને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચી હતી. હાલ કલેક્ટરે દુર્ઘટના અંગે વચગાળાનો રિપોર્ટ તૈયાર કરી સરકારને સોંપ્યો છે. આ દુર્ઘટના પાછળ જવાબદાર કોઈને પણ નહીં બક્ષવામાં આવે તેવો કલેક્ટર ઝવેરીએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
મેડિકલ હોસ્પિટલ બની રહી છે, તેમાં એક અચાનક સ્લેબ તૂટી પડવાના કારણે 5 મજૂર દબાઈ ગયા હતા. એમાં 3 મજૂરોને તાત્કાલિક આપણે હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને તેમને બહુ સામાન્ય નજીવી કહી શકાય તેવી ઈજા થઈ હતી. બીજા એક મજૂર પણ તરત મળ્યા હતા, પરંતુ વધુ એક મજૂર એને શોધવા એટલે કાટમાળથી નીચે કાઢવામાં તંત્ર દ્વારા જહેમતભરી કામગીરી કરવામાં આવી. રાત્રે 2:37 કલાકે આ મજૂરને બહાર કાઢવામાં આવ્યા. તેઓને પ્રભુ કૃપાથી આપણે તેઓનો જીવ બચાવી શક્યા.